નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, 60 વર્ષથી નિવૃત્ત થયેલા પેન્શનરો માટે સરકારે કરી છે તુફાની જાહેરાત. તો મિત્રો, 100 કામ પડતા મૂકીને વિડીયો જોઈ લેજો, કારણ કે વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો રહેવાનો છે અને ઘણી મહેનતથી અમે વિડીયો બનાવ્યો છે, એટલે તમે થોડુંક પ્રોત્સાહન આપવા માટે વિડીયો અંત સુધી જોઈ લેજો, વિડીયોને લાઇક કરી લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે આપણી ચેનલમાં તમને રોજે રોજ આવા જ વિડીયો જોવા મળવાના છે. તો વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો ડીએ એરિયર, કેન્દ્ર સરકારે તાજેતરમાં 1 કરોડથી વધુ સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થા વધારીને 53% કર્યો છે. દરમિયાન તાજેતરના અપડેટ મુજબ તમને જણાવી દઈએ કે નવા વર્ષના અવસર પર કર્મચારીઓને વધુ એક મોટી ભેટ મળી શકે છે, તો જેના કારણે કર્મચારીઓના ખાતામાં પૈસા આવશે. તો સરકારે તાજેતરમાં 1 કરોડથી વધુ સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 53%નો વધારો કર્યો છે. દિવાળીના અવસર પર આ જાહેરાત કરવામાં આવી હતી. તો નવા વર્ષ નિમિત્તે કર્મચારીઓને બીજી મોટી ભેટ મળી શકે છે. ઉપરાંત તેઓ 18 મહિનાના ડીએ એરિયર્સની રાહ જોઈ રહ્યા છે, જે હવે ક્લિયર થઈ શકે છે. તો તમને 18 મહિનાનું એરિયર્સ ક્યારે મળશે? તો નવા વર્ષની શરૂઆત થવામાં લગભગ એક મહિનો બાકી છે. આ દરમિયાન સરકાર ડીએના બાકીના મુદ્દે મોટી જાહેરાત કરી શકે છે. કોવિડ-19 રોગચાળાને કારણે અટકી ગયેલા 18 મહિનાના એરિયર્સ અંગે ફરી ચર્ચાઓ વધી રહી છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર કર્મચારીઓને નવા વર્ષ પહેલાં આ એરિયર્સ મળી શકે છે. તો કર્મચારીઓના સંગઠનનું માનવું છે કે સરકાર વર્ષના અંત સુધીમાં આ મુદ્દે મહત્વનો નિર્ણય લઈ શકે છે. જો કે હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ નથી. તો કોવિડ દરમિયાન પૈસા રોકાયા હતા. તો કોવિડ-19ને કારણે ભારતમાં આર્થિક કટોકટી વધુ ઘેરી બની હતી, જેના કારણે જાન્યુઆરી 2020, જુલાઈ 2020 અને જાન્યુઆરી 2021ના હપ્તાઓ પર રોક લગાવવામાં આવી હતી. તો ઘણા વર્ષો પછી પણ બાકી નીકળતા નથી. જોકે તાજેતરના દિવસોમાં આ વિષય ફરી ચર્ચામાં આવ્યો છે. લોકો ભારત સરકાર પાસેથી આ મુદ્દે સ્પષ્ટતા અને ઉકેલની અપેક્ષા રાખી રહ્યા છે, જેથી તેમને આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે. તો દિવાળી પર મોટી ભેટ મળી છે. આ વર્ષે દિવાળી પર કેન્દ્ર સરકારે સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કર્યો છે. આ નિર્ણયથી લગભગ 50 લાખથી વધુ કર્મચારીઓ અને 68 લાખ પેન્શનરોને ફાયદો થશે. હવે મોંઘવારી ભથ્થાનો દર 53% સુધી પહોંચી ગયો છે, જે કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ નાણાકીય સહાય છે. ત્યારબાદ વાત કરીએ તો 2025-26ના ફેબ્રુઆરીમાં રજૂ થનાર બજેટ પહેલાં કેન્દ્ર સરકાર દ્વારા દર 10 વર્ષે સરકારી કર્મચારીઓના પગારમાં સુધારો કરવા માટે આઠમા પગાર પંચની ચર્ચા તેજ થઈ ગઈ છે. તો સાતમા પગાર પંચની રચના ફેબ્રુઆરી 2014માં કરવામાં આવી હતી, પરંતુ તેની ભલામણો 1 જાન્યુઆરી 2016થી લાગુ કરવામાં આવી હતી, જે 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થશે, જેના આધારે આગામી પગાર પંચની માંગ વધવા લાગી છે. તો અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર 2025-26ના બજેટમાં આઠમા પગાર પંચને લઈને મોટો નિર્ણય લઈ શકે છે. જો આઠમા પગાર પંચની ભલામણો લાગુ કરવામાં આવે તો લઘુત્તમ પગાર 34,000 અને પેન્શન 17,000 સુધી પહોંચી શકે છે. જો કે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન બહાર આવ્યું નથી. તમને જણાવી દઈએ કે નવા પગાર પંચમાં સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં વિવિધ આર્થિક માપદંડો, ખાસ કરીને મોંઘવારી અનુસાર સુધારો કરવામાં આવે છે. તો જો આઠમું પગાર પંચ લાગુ થશે તો ફિટમેન્ટ ફેક્ટર વધશે. જો મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો આઠમું પગાર પંચ વર્ષ 2025-26માં લાગુ કરવામાં આવે છે તો ફિટમેન્ટ ફેક્ટરમાં પણ ફેરફાર થઈ શકે છે. ફિટમેન્ટ ફેક્ટર 2.57થી વધીને 2.86% થઈ શકે છે, જેના કારણે ન્યૂનતમ પગારમાં 186%નો વધારો થશે. તો હાલમાં સાતમા પગાર પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓનું ફિટમેન્ટ ફેક્ટર 2.57 છે અને મૂળ પગાર 18,000 છે. એવું માનવામાં આવે છે કે આઠમા પગાર પંચમાં મોદી સરકાર ફિટમેન્ટ ફેક્ટર 2.57થી વધારીને 2.86 કરી શકે છે. આ સાથે સરકારી કર્મચારીઓનો લઘુત્તમ પગાર 186% વધીને 51,480 રૂપિયા થઈ જશે અને પેન્શનમાં પણ વધારો થવાની આશા છે. 186% કે જે હાલનું પેન્શન રૂપિયા 9,000થી વધારીને 25,740 થશે કે સત્તાવાર પુષ્ટિ હજુ બાકી છે. આ પહેલાં કેન્દ્ર સરકારે છેલ્લી વખત 2016માં ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો કર્યો હતો અને તે જ વર્ષથી સાતમું પગાર પંચ પણ લાગુ કરવામાં આવ્યું હતું, જેનાથી લગભગ 48.62 લાખ કર્મચારીઓ અને 67.85 લાખ પેન્શન ધારકોને ફાયદો થશે. તો ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો કરવાની માંગ શા માટે? તો ફિટમેન્ટ ફેક્ટર એ ગુણાંક છે જેના દ્વારા પગાર અને પેન્શનમાં સુધારો કરવામાં આવે છે. આ પરિબળને કારણે કેન્દ્રીય કર્મચારીઓના પગાર અઢી ગણાથી વધુ વધી જાય છે. તો ફિટમેન્ટ ફેક્ટરના આધારે જૂના બેઝિક પેમાંથી ફિટમેન્ટ ફેક્ટરની ગણતરી કરવામાં આવે છે, જે છેલ્લા પગાર પંચના અહેવાલમાં એક મહત્વપૂર્ણ ભલામણ છે. તેના આધારે પગાર વધારો નક્કી કરવામાં આવશે.
તો જો સાતમા પગાર પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓનો મૂળ પગાર 20,000 રૂપિયા છે, તો ભથ્થાને બાદ કરતા તેનો પગાર 20,000 ગુણ્યા 2.57 એટલે કે 51,400 રૂપિયા હશે. જો આઠમા પગાર પંચમાં તેને વધારીને 2.86 કરવામાં આવે તો તે પગાર 20,000 ગુણ્યા 2.86 એટલે કે 57,200 રૂપિયા થઈ જશે. તો મિત્રો, આ રીતે ફાયદો થશે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું નવી માહિતીના વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.